હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે આપણે બનાવીશું મહારાષ્ટ્રીયન સ્ટાઇલ મોદકની રેસીપી. તો ચલો આજની મોદકની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. મોદક બનાવવા માટે સૌપ્રથમ આપણે એક બાઉલમાં મેંદો લેવાનો છે. મેંદાનું માપ બસો ગ્રામ જેટલું લીધું છે. જો તમારે વધારે પ્રમાણમાં મોદક બનાવવા હોય તો મેંદાનું માપ વધારે લેવાનું. ત્યારબાદ તેમાં ફક્ત એક જ ચપટી જેટલું મીઠું ઉમેરવાનું છે. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. ત્યારબાદ તેમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘીનું મોણ ઉમેરવાનું છે. ઘીની જગ્યા પર તમે તેલનું મોણ પણ ઉમેરી શકો છો. હવે ઘી અને લોટને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગણપતિ બાપ્પાને મોદક ખૂબ જ પ્રિય હોય છે અને ચૂરમાના લાડુ તો આપણે પ્રસાદી માટે બનાવતા જ હોઈએ છીએ, પણ આ મોદક એકવાર જરૂરથી ટ્રાય કરજો, જે ખૂબ જ સરળતાથી બનીને તૈયાર થઈ જાય છે. હવે લોટમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ન વધુ પડતો કઠણ કે ન વધુ પડતો નરમ એવો લોટ બાંધી લેવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે લોટ બંધાઈ ગયો છે. તો લોટમાં એક ચમચી ઘી ઉમેરી અને લોટને સારી રીતે મસળી લેવાનો છે. હવે લોટ મસળાઈ ગયો છે તો તેને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે સેટ થવા મૂકી દઈશું. લોટ સેટ થાય ત્યાં સુધી મોદકનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો તેના માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. તેમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટ શેકી લઈશું. તમને જે ડ્રાયફ્રૂટ ગમતા હોય તે પ્રમાણે તમે લઈ શકો છો. ડ્રાયફ્રૂટને પહેલાં ઘીમાં શેકી લેવાથી તેનો ટેસ્ટ એકદમ ક્રન્ચી આવે છે. તો આ રીતે હલાવતા જઈ અને એકથી બે સેકન્ડ માટે બધા જ ડ્રાયફ્રૂટને શેકી લઈશું. ડ્રાયફ્રૂટનો કલર ચેન્જ થઈ ગયો છે અને તે એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. તો હવે તેમાં નાળિયેરનું છીણ ઉમેરીશું. અહીંયા મેં જે તૈયાર નાળિયેરનું બુરું આવે છે તે લીધું છે. જો તમે ફ્રેશ નાળિયેરને પણ છીણીને ઉપયોગમાં લેવું હોય તો લઈ શકો છો. હવે નાળિયેરના છીણને પણ થોડું શેકી લઈશું. નાળિયેરનું છીણ શેકતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. આજે આપણે સ્ટફિંગમાં દળેલી ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવાના છે.
ગોળનો ઉપયોગ કરવાથી મોદકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે નાળિયેર શેકાઈ ગયું છે, તો તેમાં ત્રણથી ચાર ચમચી જેટલો ગોળનો પાવડર ઉમેરીશું. જો તમારી પાસે ગોળનો પાવડર ન હોય તો જે રેગ્યુલર ગોળ આવે છે તેને ઝીણો સમારી અને ઉમેરી શકો છો. હવે ગોળ ઓગળે ત્યાં સુધી મિક્સ કરી લઈશું. લાસ્ટમાં તેમાં એક ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડર ઉમેરવાથી મોદકમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હજુ પણ તેને એકથી બે સેકન્ડ માટે મિક્સ કરી અને ગોળ ઓગાળી લઈશું. મોદક બનાવવાનું સ્ટફિંગ તૈયાર છે, તો તેને ઠંડુ થવા દઈશું. ત્યારબાદ જે લોટ બાંધીને રાખ્યો હતો તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે લોટ એકદમ પરફેક્ટ સેટ થઈ ગયો છે. હવે આ લોટમાંથી નાની સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. તમારે જે સાઇઝના મોદક બનાવવા હોય તે સાઇઝના લુવા તૈયાર કરી લેવાના. આજે હું નાની સાઇઝના મોદક બનાવવાની છું. આ રીતે બીજા લુવા પણ તૈયાર કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધા જ લુવા બનીને તૈયાર થઈ ગયા છે. તો આમાંથી આપણે એક નાની પૂરી વણી લઈશું. ન વધુ પડતી જાડી કે ન વધુ પડતી પતલી એવી પૂરી તૈયાર કરી લેવાની છે. જો તમારે વધારે પ્રમાણમાં મોદક બનાવવાના હોય તો પૂરીને પહેલેથી જ બધી વણી લેવાની અને ત્યારબાદ મોદક ભરવાના, તો મોદક જલ્દીથી બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે પૂરી વણી લેવાની. હવે પૂરીને હાથમાં લઈ અને જે સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું તે એક ચમચી ભરી દઈશું. સ્ટફિંગ ભરી અને આંગળીના મદદથી કિનારીને આપણે દબાવતા જઈ અને એક પોટલી આકાર બને તે રીતે મોદક તૈયાર કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આ રીતે કિનારી વાળતા જઈ અને તેને પોટલી આકાર આપી દેવાનો. આ રીતે બધી જ કિનારીને ભેગી કરી અને જે ઉપરનો વધારાનો લોટ છે તેને આપણે નથી કાઢવાનો. આ રીતે દબાવતા જઈ અને તેને મોદકનો આકાર આપી દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે મોદક એકદમ પરફેક્ટ રીતે બની ગયો છે. તો તેને એક પ્લેટમાં મૂકી દઈશું અને તેવી જ રીતે બીજા બધા જ મોદક બનાવીને તૈયાર કરી લઈશું. હવે બધા જ મોદક રેડી થઈ ગયા છે, તો તેને તળી લઈશું. તો તળવા માટે તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેને ચેક કરી લઈએ. તો તેલ એકદમ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને સ્લો ફ્લેમ પર જ આપણે મોદકને તળવાના છે. તો હવે મોદકને આપણે તેલમાં મૂકી દઈશું.
મોદક ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળવાના છે. તળતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. જો તમે એકદમ ફાસ્ટ રાખશો તો મોદક એકદમ લાલ થઈ જશે. મોદકને તેલમાં મૂક્યા બાદ થોડીવાર માટે થવા દઈશું અને ત્યારબાદ જ તેને પલટાવીશું. જો મોદકને મૂકીને તૈયારીમાં પલટાવશો તો મોદક ખુલી જશે અને તેમાંથી સ્ટફિંગ બહાર આવી જશે. તો થોડીવાર બાદ જ તેને પલટાવવાના છે. થોડીવાર બાદ મોદકને પલટાવતા જઈ અને બધી જ બાજુથી એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું. તો છે ને મહારાષ્ટ્રીયન મોદક ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો. તો ચલો મોદકને સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે.